માતાજી, બધાને સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. ને જોઈ લેજો હરખો, હું જ છું. હા, મરી નતો ગયો, જીવતો હતો આમ, પણ વ્લોગ નતો નાખતો કારણ કે નવરો નતો થતો ને, એટલે મિત્રો વ્લોગ નતા આવતા. જોઈ લ્યો, તળાવમાં ઊભા છે. હજી આટલું બધું પાણી ભર્યું ને આમને તમને દેખાય અહીંયા લગી. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લ્યો. જે આટલું બધું પાણી ભર્યું તો હજી ઓગાન બારું નહીં નીકળ્યું. હજી ઓગાન બારું નીકળશે. હજી વરસાદ હજી આવે ને તે પછી આગાહી પાછી આંબાલાલે આપી દીધી, એટલે આંબાલાલ આગાહી આપે એટલે હમણાં તમે જોવો એમાં બે ફાર્મ જાય રે જાય બારું આમ સીધું. જૂનું તળાવ ઓલી બાજુ છે, આ નવું તળાવ. તો ફાઇનલી વ્લોગમાં બન્યા રહીજો મિત્રો. નવા તળાવમાં જો આપણે આ તીતેડાનું બચ્ચું પકડી લીધું અને એ કંઈક જો જો કેવું વાયન વાય રખડે. તીતેડાનું બચ્ચું જોઈ લ્યો. એક બીજું છે પણ એ કાયો કે આગળ ભાગી ગયું ને આ એક હાથમાં આવી ગયું એટલે પકડી લીધું છે. મિત્રો, આપણે મૂકી દીધું. આમ જો આ બાજુ ક્યાં ગયું? જો આ સરે હરવું હરવું, જો આમ સરે જેવું તેવું દેખાય છે. માં ને તોય જો નથી, ચાલુ ને ચાલુ ટેક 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 ટેક. જો બંધ થઈ ગયા કે હવે તો કંઈક આવામાં એવી મોજ આવે રખડવાની વાત જવા દો. એના તીતેડાનું બચ્ચાને એમ કહે તો હજી પકડવા આવે એટલે ક્યાં જ્યું? એટલે મેં તો એને બધું ફાવતું લાગે, એ મીંડું ભાગવા જો.
નહીં.
પાણીમાં ને પાણીમાં છે ઝીણકું, પણ મેં કીધું સારું પાણીમાં હેલું જાય. એને તીતેડાને સાચી વાત, તીતેડા કે પાણીમાં જ રહે ની વાત સાચી છે. પાણીમાં ને પાણીમાં નાનું બચ્ચું હતું તો હેલું જ જાય છે. આમ જો રખડી રખડી થાય કે પછી જો કઈ ખાટલો આવ્યો એટલે ખાટલા ઘડીક આરામ કરી લઈ. મસ્ત મજાનો જો માવો બનાવી. હવે આવા રખડી એટલે માવો તો ખાવો જ પડે. હવે થાય કાંઈ એટલે હવે બહાર જ જવાનું. જો ઓલી તીતેડાને હજી હિંમત થાય કે અમારું બચ્ચું પકડવા આવે એટલે ચાંચ મારું મારું થઈ જાય પકડું. હાલો આગળ આમ જઈ માવો બાવો ખાઈને આગળ આમ વિડીયોમાં બન્યા રહીજો.